હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ હેલ્ધી અને પોષક તત્વોથી ભરપૂર ઓટ્સની રેસીપી આપણે બનાવશું. તો અહીંયા મેં 1 કપ જેટલા oats લીધા છે, જે વજન ઘટાડવા માટે પણ ખૂબ જ ફાયદાકારક અને લાભદાયક છે. તો સૌથી પહેલાં આપણે 1 કપ oats લેવાના છે અને પછી આપણે 3થી 4 ચમચી જેટલું દહીં ઉમેરવાનું છે. દહીં મીડિયમ ખાટું હોવું જોઈએ, એકદમ મોડું હશે તો તમારો સ્વાદ નહીં સારો આવે. તો 4 ચમચી જેટલું આપણે દહીં ઉમેર્યું છે અને થોડું આપણે પાણી પણ એડ કર્યું છે અને આને આપણે આ રીતે મિક્સ કરી લેશું. એકદમ નાની વાટકી છે, તમે જોઈ શકો છો, તેટલી આપણે સૂજી લેવાની છે. સૂજી પણ આપણે એડ કરવાની છે. સૂજી પણ હેલ્ધી જ છે. આમ તો આપણે ઘણી બધી વેરાયટી છે ઓટ્સની, પણ આ રીતે તમે એકવાર બનાવીને જોજો, તમને રોજ ખાવાનું મન થશે અને રોજ ખાશો તો પણ ભાવશે. તો આને ઢાંકીને આપણે 10થી 20 મિનિટ સુધી આપણે રેસ્ટ આપશું, જેથી સૂજી અને oats એકદમ સરસ રીતે ફૂલી જશે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકનની ઘંટી પણ દબાવજો અને વિડીયોને આગળ શેર કરજો. તો આપણે oats તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ઓટ્સને આપણે મિક્સર જારમાં એડ કરી લીધા છે. તમે ડાયરેક્ટલી પણ બનાવી શકો છો, તમારી જોડે મિક્સર ના હોય તો. થોડું પાણી એડ કરીને આપણે આ રીતે એડ કરી લેશું મિક્સર જારમાં. હવે આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો આ રીતે આપણે ગ્રાઇન્ડ કરી લેવાનો છે, તો એક સ્મૂથ બેટર બનીને તૈયાર થઈ જાય છે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. ટમેટાં છે વાટકી ભરીને એકદમ ઝીણા સુધારેલા એડ કરી લેશું અને લીલા મરચાં પણ એડ કરી લેશું. ડુંગળી પણ એકદમ ઝીણી સુધારી છે તે પણ એડ કરી લેશું. ચીલી ફ્લેક્સ પણ એડ કરી લેશું. તમારી પાસે કોથમરી હોય તો એ પણ એડ કરી લેજો, મારી પાસે નથી તો મેં નથી ઉમેરી.
તો બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ કરી લેશું. આ રેસીપી માત્ર 5 મિનિટમાં જ બનીને તૈયાર થાય છે, તો ચોક્કસથી બનાવજો, ફટાફટ બની જાય છે. તો ગેસ ઉપર આપણે એક તવી મૂકી દઈશું. તમારી પાસે નોનસ્ટિક હોય તો એ પણ તમે મૂકી શકો છો. જે ઢોસા આપણે બનાવતા હોઈએ છીએ તે પણ તમે મૂકી શકો છો. અહીંયા મેં નોર્મલ રોટલીની જ રાખી છે. તેલથી ગ્રીસ કરીને આપણે આ રીતે 2 ચમચા બેટર ઉમેરવાનું છે અને આ રીતે હલકા હાથે આપણે ફેલાવી લેવાનું છે. વધારે આપણે મોટા નથી બનાવવાના, માપના જ આપણે બનાવશું. તો આ રીતે 2 મિનિટ હું લીડ જે કાચનું ઢાંકણું છે તે ઢાંકી લઈશ, જેથી ઉપર એકદમ ડ્રાય થઈ જશે તો આસાનીથી પલટી જશે. થોડું આપણે તેલ આ રીતે સાઈડમાં પણ એડ કરશું. જો ફ્રેન્ડ્સ, કેટલો સરસ આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો થોડો આપણે વજન ઘટાડવો હોય, એક્સરસાઇઝ કરતા હોય ત્યારે આપણને ઓટ્સની રેસીપી ખાવાની કહેતા હોય છે બધાય. વેટ લોસ માટે છે oats અને ડાયટ માટે પણ છે. તો આ રીતે આપણે અલટ પલટ કરીને બંને બાજુ કૂક કરી લેવાનો છે. જો કેટલો સરસ લાગે છે. તો આ રીતે જ આપણે બધા જ બનાવી લેવાના છે. કેટલા સરસ બન્યા છે, ખાવાની પણ ખૂબ મજા આવે છે અને બની પણ ફટાફટ જાય છે. જો તમે આ વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો ફેસબુક પેજને ફોલો જરૂરથી કરી લેજો, કારણ કે મારા બિલકુલ ફોલોવર નથી, તો ચોક્કસથી ફોલોવર કરજો. અને યુટ્યુબ પર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરજો. તો સાથે આપણે દહીં પણ રાખ્યું છે. દહીંમાં બોળી બોળીને પણ આને ખાઈ શકાય છે. ગ્રીન ચટણી અથવા કોકોનટ ચટણી જોડે પણ તમે સર્વ કરી શકો છો. બહુ જ સરસ એવા લાગે છે, એકદમ નરમ નરમ અને એકદમ પોચા લાગે છે. તમને બીજું પણ ખાવાનું મન નહીં થાય કે રોટલી કે એવું કાંઈ ખાવાનું મન નહીં થાય અને વેટ લોસ છે તો પણ ખાવાની ખૂબ મજા આવે છે, પેટ પણ સરસ રીતે ભરાઈ જાય છે. તો જે વજન ઘટાડતા હોય તો આ રેસીપી ચોક્કસથી જોજો અને આગળ શેર કરજો. તો બહુ જ સરસ એવા બનીને તૈયાર થયા છે. તમે પણ બનાવજો. Thank you for watching. Bye bye.